છોટાઉદેપુર શહેરમાં 45 ડિગ્રી તાપમાનમાં ગૌમાતાનું ઝુંડ પાણીના માટલા પાસે આવી ઊભી રહેતા માનવતાવાદી સુલેમાનભાઈએ નળ ખોલી અને પાણી પીવડાવી માનવતા દાખવી. છોટાઉદેપુર શહેરમાં દિન પ્રતિદિન સૂર્યદાદાનો પ્રકોપ વધતો જાય છે. ગતરોજ 43 ડિગ્રી તાપમાન હતું, જ્યારે આજે 46 ડિગ્રી સુધી તાપમાન હોય ભયંકર તડકો માનવ જીવન ઉપર અસર કરતા જોવા મળ્યો. માનવ જીવનને જરૂરિયાત મુજબ જરૂરી પાણી તરસ બુઝાવવા મળી જાય, પરંતુ શહેરમાં રખડતા અબોલ પશુ પ્રાણી કોની પાસે માંગી શકે? પરંતુ આજે માનવ સાથે પશુઓ માટે પણ 46 ડિગ્રી તાપમાનની અસર જોવા મળી. આ અબોલા પશુઓ ગૌમાતા શહેરના જાહેર માર્ગ ઉપર એક પાણીની જાહેર પરબ પાસે ઊભી થઈ જતા ત્યાં ઊભેલા માનવતાવાદી એક નાગરિક સુલેમાનભાઈ દાલે આ ગૌમાતાની મૌનતા સમાજમાં આવી અને તેમને ગરમીથી ત્રસ્ત હોય પાણી માંગી રહી છે, એટલે તેમને નળ ખોલી પાણી આપતા આ પશુઓએ પોતાની તરસ બુઝાવી ગરમીમાંથી રાહત મેળવી. આમાં માનવતા દાખનાર સુલેમાન દાલની વાહવાહ કરી હતી અને અનેક આ દ્રશ્ય નિહાળનારે તેમનો આભાર માન્યો હતો.